હાલો,
એવોર્ડ તો હાઈ એવોર્ડ નું કંઈક કરીએ.
એવોર્ડ ફંક્શન હે ને, બરોબર?
હા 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 હા, ભલે ભલે.
મળીએ ત્યારે બધા. દૈરન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં ને અમે પણ એકદમ મજામાં. તો આજ ફાઇનલી ભૂરીમાં અમારે ઘેર આવે ગયા, બરોબર? દહક દીથિયાનું પરિયાણ કરતા હતા ને અટાણે બસ જવો રીંગણા હે કે ઓરો બનાવવાનું છે તે ને અમારે જવાનું છે બધાયની પીહ દોવા, બરોબર? હાલો તો રીતિ જાય, મારે મને આરતી બે પૂગે ગયા, બરોબર? અમે જઈએ, બરોબર? કેમેરામેન મારા બાપા, બરોબર? પ્લાનમાં ફેરફાર થાય, પાછ રીતિની રજા મળે ગઈ, બરોબર? દોવા
પ્લાનમાં ફેરફાર થયો ભાઈ.
ઊભી હે તો ઈને કેવા નહીં લાગે કે હું દોવા
કામ હા, ઈ તો કારક નો દોવા તો ઈમાં વારે કામ ને the જાય કઈ.
તે જઈ તો ન પાય માની પોરો કહેવાય.
તું પોરોસ દે ને.
ઓલી તો જોઈએ પૂગે ગઈ હતી.
કોણ? ઓય હા, ઈ ને જ દેખાતી વિડીયામાં. દોવા મન
હવે તો દોવાય તારે.
આના પાસે તો પ્રાહવે ઈ નો.
હા તો તું આગળ દોતી ને
હા, તે હું જ દોવા. હાથી પાસે પ્રાહવે ગઈ ની દોવાઈ મંડે ગઈ.
ઈ તો વેલી ત્રાહવે ગઈ થોડે દિવસે.
એવું કઈ ને એ તો આપણામાં ફેર હોય.
હા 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 હા.
એથી હાથું દુખે તે કામ કરવું?
એ થોડું, એ તો ઝારમાં ફહાઈ ગયા પછી નીહરાય થોડું.
તાર મારા હાથું દુખે, દોઈ દે હાથી.
ના રે નાથી કામ કરવાનું.
કઈ નહીં તો નો દોવા દે તો હોટસ્પોટ ચાલુ કરાવવા આવી જાય હજી જોયો.
હું કાં ચાલુ જ કરે, હું હમણાં જોતી જ ને બંધ કરી દીધું.
બપોરે આજ કોણ આવ્યું તું? દીપક હોટસ્પોટ
કેદું આજ નહોતી આવી.
કામ હોય રીતિ છે ને હોટસ્પોટ નું કેવા આવે ને તારે એવું મોહ કરે ને આવે ને એટલે આપણી છે ને આ ફીસ સડે ગઈ હોય ને તોય નો દીપક હોટસ્પોટ એવા રિએક્શન એવા
પણ નહીં, હું હમણાં આવીશ ને અઠવાડિયું થયા હું આવીશ ને
રાવા દે.
નેત આવી દીપક, અઠવાડિયું થયા હસુકમાં નેત આવી.
બરોબર, તો
પૂછે લે બાપા ની, બાપા પાસે હું નેત કરાવતી.
હોટસ્પોટમાંથી કેટલા ડેટા વપરાય ને એ આખરે ખબર પડે જાય. રીન દોવા લેવા દે પછી જોવા દે.
આથી જોઈ છે ને. હા, રવિવાર ને તું નહીં, રવિવાર ને તો તું સીવા બાપાને ગઈ હતી.
હાજી તો આવી હતી ને જીવા બાપાને ગઈ હતી રવિવારે છે.
મેં હું બાપાને ફોન જ જોવા એ હોટસ્પોટ પકડાવવા નેત આવતી.
કોઈ વાંધો નહીં. આજની તારીખ, વાર, સમય, શબ્દ હું તારા યાદ રાખીશ.
હું લખે દે હાકની તુને કે વિડીયો ઉતાર્યા, વિડીયો ઉતારતી હતી તાર જ અટાણે ટાઈમ પણ લખેલી છે તારીખ, હું જ મારા હસ્તાક્ષરીથી લખે દે તુને. ઝપટ કરીને તારની અડધી જ ટોપડી ભરી હાણી વાત તું મસ્ત કાઢે.
વાતું કરાવો આવી છું ભાઈ ક્યાંથી જા ભાગવા મને વાતું કરાવો છું.
ત્યાં હાંપુ માણસ તો આવે વાતું કરાવવા, આપણે ન વાતું કરાય ને.
હા,
એ તો આપણા હાથની વાત છે, વાતું કરવી કે ન કરવી.
ચાર્જિંગ કેટલી ગઈ જા પૂછી આવીને એને મોર ઊંડો એટલે એ ગેરંટી આપું જા.
તો ઈ તો ફેરતા પડે ને.
બાપુ આપણે ગમે એટલે વાતું કરે એને કઈ ફેર જ ના પડે, બરોબર? આપણે સાત ધીમે દોઈએ, ફૂલ દોઈએ, બરોબર? એકચ્યુઅલી છે ને આપણું લેવલ જોઈને વાત કરવાની. શું રીતિબેન?
સાનો મનો રેની લેવલ વાળી થાતો, દોવામાં ધ્યાન દે સાનો મનો.
મેં દોવા કે હાસુ કે હાથું દુખે.
એ તો હું દોવેશ નહોતા.
આ લોકેશન ઉપરથી પાટલો ખાધો તો ને ભીહું તો થઈ ગયો.
હમ. ઓહો. હમ. મોના ઉભાવતા જો બદલાય દીપકને દોતા દોતા તારું મોં તા હમું રાખ્યું.
મારા મારા હાથ દુખે, તું કીધું તો ખરી.
ઓહો.
ઇતિહાસ છે ને મરદ માણસ ના હોય, માઈક આંગળી ના હોય. આમ જો, આમ જોઈએ, જો માન આરતી બે જોવે.
પછી તો દૂધ પછી આખરે દૂધ નહીં માપ કરીએ તો
એમાં ઝાઝો ફેર હોય જ નહીં.
દૂધ પછી કઠોર કેવી હોય, પોસી હોય.
એમાં કાં બે હરીખ્યું છે કે
ના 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 ના, ઓલી કઠોર છે, મને ખબર છે.
ના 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 ના,
એ તો હું દોવા મને ખબર છે.
કોને કામ ખબર છે? હે આરતી, કઠોર છે? હા, બોલતા નથી આવડતું.
એ અમારી ડિક્શનરીમાં ને જ કઈ હીરિયા પોપટ કાકો.
પાણી.
હાલો તો
જો, એવો બીજો નંબર માનો આવ્યો. માં દવાનું કામ મારું કેવું છે?
એવોર્ડ દેવો પડીએ તો એવોર્ડ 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 તો હાઈ એવોર્ડ નું કઈક કરીએ.
હાલો, એવોર્ડ ફંક્શન હેમ ના બરોબર, મળીએ ત્યારે બધા.
હા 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 હા, ભલે ભલે.